ભુજ ખાતે વિશ્વ આત્મહત્યા અટકાવ દિવસ નિમિત્તે પુસ્તકનું વિમોચનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ ખાતે વિશ્વ આત્મહત્યા અટકાવ દિવસ કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમ અને ઓમ ફાઉન્ડેશનના લેખક સુનિલભાઈ માકડ દ્વારા લિખિત પુસ્તકનું વિમોચનનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર. દસમી સપ્ટેમ્બર એટલે કે વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડે, વિશ્વ આત્મહત્યા અટકાવ દિવસ. આ દિવસનું મહત્ત્વ એટલા માટે છે કે આપણે સૌ જાણીએ છીએ કે ન માત્ર કચ્છમાં, ન માત્ર ગુજરાતમાં કે ન માત્ર ભારતમાં, વિશ્વમાં અત્યારે આત્મહત્યાના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. અને એક સમય હતો જ્યારે કચ્છમાં આત્મહત્યાનું પ્રમાણ ખૂબ જ ચોંકાવનારું હતું, ત્યારે ભુજના માનસિક આરોગ્ય રોગ નિષ્ણાત ડૉક્ટર પંડિત દેવજ્યોતિ શર્મા સાહેબ, એમણે બે હજાર છમાં નક્કી કર્યું કે આત્મહત્યાને કોઈ પણ રીતે રોકવી જોઈએ. એ માટે તેમણે સૌપ્રથમ એક હેલ્પલાઇન શરૂ કરી હતી અને તેના દ્વારા એમણે પોતાની ઝુંબેશની શરૂઆત કરી હતી. પછી ધીમે ધીમે તેઓ બધાને સાથે જોડતા ગયા અને અત્યારે મોટું વટવૃક્ષ બની ગયું છે. અને ઓમ ફાઉન્ડેશન જે બે હજાર છમાં ડૉક્ટર શર્માએ સ્થાપ્યું હતું, તેમની સાથે કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમની રચના પણ કરવામાં આવી. અને આ સંસ્થાઓ દ્વારા દર વર્ષે દસમી સપ્ટેમ્બર એટલે કે વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડેના દિવસે આત્મહત્યા અટકાવવા માટેના જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે છે. આત્મહત્યા અટકાવવા માટે ગુજરાત સ્તરે કે રાષ્ટ્રીય સ્તરે કહીએ તો આ એવું પહેલું પુસ્તક છે કે જેની પ્રસ્તાવના ગુજરાત સરકારના આત્મહત્યા નિવારણ કાર્યક્રમના state programme officer doctor Ajay ચૌહાણે લખી છે.